નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેના પાઠ નંબર સાત આધુનિક ભારતમાં કલાનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર સાત આધુનિક ભારતમાં કલાનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ આપણે જોઈએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પહેલો સવાલ, કલા શાસ્ત્રીઓ કલાને કયા કયા ભાગમાં વહેંચી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, દ્રશ્ય કલા અને પ્રદર્શિત કલા. બીજું, વડોદરાના કયા મહારાજાએ કલા ભવનની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, સયાજીરાવ ગાયકવાડ. ત્રીજું, અજંતા અને ઇલોરાની ગુફાઓના વિશ્વવિખ્યાત ચિત્રો કયા સમયકાળ દરમિયાન નિર્માણ પામ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, ગુપ્ત યુગ. ચોથું, જો તમે મહાકાવ્યોના ચિત્રો દ્વારા સુશોભિત દિવાલને જોઈ રહ્યા છો તો તમે ભારતના કયા મંદિરની દિવાલ જોઈ રહ્યા હશો? તો જવાબ આવશે વિકલ્પ બી, બૃહદેશ્વર મંદિર. પાંચમું, કયા મુગલ બાદશાહ દ્વારા ચિત્રશાળાની સ્થાપના કરવામાં આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, જહાંગીર. છઠ્ઠો સવાલ, ઈસવીસન સત્તરસો પચાસ પછી ભારતમાં અંગ્રેજો અને ભારતીયોએ કઈ ચિત્રકલા વિકસાવી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, અધ્ય પશ્ચાત્ય. ત્યાર પછી સાતમું, આધુનિક સમયમાં નીચેનામાંથી કઈ શૈલીનો વિકાસ થયો છે? તો જવાબ આવશે ઉપરોક્ત તમામ, એટલે કે ઓઇલ પેઇન્ટિંગ, સ્પ્રે પેઇન્ટિંગ અને કેનવાસ પેઇન્ટિંગ. આઠમો સવાલ, નીચેનામાંથી કઈ શૈલીને ગુજરાત શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જૈન શૈલી. ત્યાર પછી નવમો સવાલ, બિહાર તો મિથિલા શૈલી, આંધ્રપ્રદેશ તો કલમકારી શૈલી, ઓરિસ્સા તો પટ્ટ શૈલી ચિત્રશૈલી, તો સંથાલ જનજાતિ તો ખાલી જગ્યા ચિત્રશૈલી, તો જવાબ આવશે ગોંડ. ત્યાર પછી જોઈએ દસમું, આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, રવિન્દ્રનાથ ટાગોર. ત્યાર પછી અગિયારમો સવાલ, જો તમારે ભીમબેટકાના ગુફા ચિત્ર જોવા છે તો તમે કયા રાજાની મુલાકાત લેશો? તો જવાબ આવશે વિકલ્પ સી, મધ્યપ્રદેશ. બારમું, મુઘલ શૈલીની વિશેષતામાં નીચેનામાંથી કઈ બાબતોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, શ્રી કૃષ્ણ અને કૃષ્ણ ભક્તિ ઉપરાંત હિમાલયનું સૌંદર્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર બે એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, કલા એ માનવીની ખાલી જગ્યાનું માધ્યમ છે, તો જવાબ આવશે અભિવ્યક્તિ. બીજું, ચિલ ચિત્ર, શિલ્પ અને હસ્તકલાનો ખાલી જગ્યા કલામાં સમાવેશ થાય છે, તો જવાબ આવશે દ્રશ્ય. ત્રીજું, કલાનું શિક્ષણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવા વિશ્વવિદ્યાલયોમાં આપવામાં આવતું હતું, તો તક્ષશિલા અને નાલંદા.
ચોથું, મધ્યપ્રદેશની ખાલી જગ્યા ગુફામાં ઈસવીસન પૂર્વે બે હજારની આસપાસના ચિત્ર મળી આવ્યા છે. તો જવાબ આવશે ભીમબેટકા. પાંચમું, કાલીઘાટ ચિત્રશૈલી જોવી હોય તો તમારે ભારતના ખાલી જગ્યા રાજ્યમાં જવું પડશે. તો જવાબ આવશે બંગાળ. છઠ્ઠું, હિમાલયના પહાડી પ્રદેશોમાં ખાલી જગ્યા ચિત્રશૈલી જોવા મળે છે. તો જવાબ આવશે કાંગડા. સાતમું, બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને ખાલી જગ્યાનો ખિતાબ આપ્યો હતો. તો જવાબ આવશે કૈસરે હિન્દ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે બી, મને ઓળખો, હું કોણ છું? એમાં પહેલું, મેં ભારત માતાનું ચિત્ર બનાવ્યું છે. તો જવાબ આવશે અવનીન્દ્રનાથ ટાગોર. બીજું, મેં મુંબઈના ઘાટકોપરમાં એક લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યું હતું. તો જવાબ આવશે રવિ વર્મા. ત્રીજું, રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવાત્મકતા એ મારા ચિત્રોની વિશેષતા છે. તો જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. ચોથું, મેં અમદાવાદની કોર્ટમાં ગાંધીજી અને શંકરલાલ બેન્કર ઉપર રાજદ્રોહના આરોપના ચાલેલા મુકદમાની ઐતિહાસિક ઘટનાનું ચિત્ર દોરેલ છે. તો જવાબ આવશે શ્રી રવિશંકર રાવળ. પાંચમું, હું કાંગડા શૈલીનો મહાન ચિત્રકાર છું. તો જવાબ આવશે મોલારામ. છઠ્ઠું, હું દરબારી કળા છું, મારા માટે કેન્દ્રમાં શાહી ઠાઠ જોવા મળે છે. તો જવાબ આવશે મુઘલ શૈલી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે સી, ગડબડ ક્યાં થઈ? જ્યાં ગડબડ થઈ હોય ત્યાં ગોળનું નિશાન કરી અને સાચો જવાબ આપો. પહેલું, રવિશંકર રાવળે કદમ માસિકની શરૂઆત કરી હતી. તો અહીંયા કદમ જે છે ને એ ખોટું છે, કદમની જગ્યાએ આવશે કુમાર, એટલે કે રવિશંકર રાવળે કુમાર માસિકની શરૂઆત કરી હતી. જવાબો તમને નીચે આપેલા છે. બીજું, બાબરના સમયમાં ગ્રંથ ચિત્ર અને વ્યક્તિ ચિત્રોની શરૂઆત થઈ હતી. તો બાબરના સમયમાં નહીં પરંતુ અકબરના સમયમાં. તો બીજામાં જવાબ આવશે અકબર, એટલે કે બાબરની જગ્યાએ આપણે અકબર લખવું પડશે. અકબરના સમયમાં ગ્રંથ ચિત્ર અને વ્યક્તિ ચિત્રોની શરૂઆત થઈ હતી. ત્રીજું, દેવી સરસ્વતીનું વિશ્વવિખ્યાત ચિત્ર રસિકલાલ પરીખે દોરેલું છે. તો રસિકલાલ પરીખે નહીં પરંતુ રવિ વર્માએ દોરેલું છે. તો રસિકલાલ પરીખ ઉપર ગોળ કરીએ અને અહીંયા જવાબ આવશે રવિ વર્મા. ચોથું, જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો રાજપૂત શૈલીમાં જોવા મળે છે. તો રાજપૂતની જગ્યાએ આવશે અહીંયા પાલ, એટલે કે પાલ શૈલીમાં જોવા મળે છે. પાંચમું, રાજપૂત શૈલી કથકલી શૈલી તરીકે પણ ઓળખાય છે. તો કથકલી નહીં પરંતુ રાજસ્થાન, તો આપણે અહીંયા કથકલીની જગ્યાએ લખીશું રાજસ્થાન. છઠ્ઠું, ગુફા ચિત્ર શૈલીમાં આધુનિક માનવે દોરેલા ચિત્રોનો પણ સમાવેશ થાય છે. તો અહીંયા આધુનિકની જગ્યાએ આપણે લખીશું આદિ. તો ગુફા ચિત્ર શૈલીમાં આદિ માનવે દોરેલા ચિત્રોનો પણ સમાવેશ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ એ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પહેલું, અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય કોણ હતા? તો જવાબ આવશે અમદાવાદની કલાશાળાના પ્રથમ આચાર્ય રસિકલાલ પરીખ હતા. બીજો સવાલ, કર્ણાટક અને તમિલનાડુની કઈ ગુફાઓમાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે? તો જવાબ આવશે કર્ણાટકમાં આવેલ બાદામીની ગુફા, તમિલનાડુમાં કાંચીપુરમમાં આવેલ સીતાના વત્સલની ગુફાઓમાંથી પ્રાપ્ત થયા છે. ત્યાર પછી ત્રીજો સવાલ, જૈન શૈલીના લઘુચિત્રો કયા કયા જૈન ગ્રંથોમાં મૂકવામાં આવ્યા છે? તો જૈન શૈલીના લઘુચિત્ર જૈન ધર્મના કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા, કથા સરિત સાગર વગેરે ગ્રંથોમાં મૂકવામાં આવે છે. ચોથો સવાલ, રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને રાસલીલા કઈ ચિત્રશૈલીના કેન્દ્રમાં રહ્યા છે? તો રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને રાસલીલા કાંગડા ચિત્રશૈલીના કેન્દ્રમાં રહ્યા છે. ત્યાર પછી પાંચમો સવાલ, જહાંગીરના દરબારમાં કયા વિશ્વવિખ્યાત ચિત્રકારો હતા? તો જહાંગીરના દરબારમાં મનસૂર અને બિશનદાસ જેવા પ્રખ્યાત ચિત્રકારો હતા. છઠ્ઠો સવાલ, બિલ્વ મંગળ એ કયા ચિત્રકારનું પ્રખ્યાત ચિત્ર છે? તો બિલ્વ મંગળ એ રવિશંકર રાવળનું પ્રખ્યાત ચિત્ર છે. સાતમો સવાલ, રાજા રવિ વર્માના ચિત્રોમાં કયા કયા ચિત્રોને મુખ્ય ગણાવી શકાય? તો રાજા રવિ વર્માના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય હતા. ત્યાર પછી આઠમો સવાલ, કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના કયા મહાકાવ્ય માટે નોબલ પારિતોષિક મળ્યું હતું? તો જવાબ આવશે કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબલ પારિતોષિક મળ્યું હતું. નવમો સવાલ, ગુજરાતના નામાંકિત ચિત્રકારોના નામ કયા કયા છે? તો જવાબ આવશે ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં રવિશંકર રાવળ અને રમેશભાઈ પંડ્યા છે. દસમો સવાલ, અવનીન્દ્રનાથ ટાગોરે કઈ પદ્ધતિથી ચિત્ર દોર્યા હતા? તો જવાબ આવશે અવનીન્દ્રનાથ ટાગોરે જાપાનીઝ વોશ પદ્ધતિથી ચિત્ર દોર્યા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ બી, યોગ્ય જોડકા જોડો. એમાં છે પહેલું પાલ શૈલી, તો પાલ શૈલીને આપણે જોડીશું વિભાગ ઈ સાથે, બી બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ સુધીનો વિસ્તાર. ત્યાર પછી બીજું છે જૈન શૈલી, તો જૈન શૈલીને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે, એટલે કે ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં વિકસિત. રાજપૂત શૈલી, તો એને આપણે જોડીશું સી સાથે, એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશના રાજપૂત રાજાઓ દ્વારા આશ્રિત. મુઘલ શૈલી, તો મુઘલ શૈલીને આપણે જોડીશું બી, ભારતીય અને ઈરાની શૈલીનો સમન્વય. અને કાંગડા શૈલીને આપણે જોડીશું એ, કુલ્લુ, ગઢવાલ, ચંબા અને મંડી મુખ્ય કેન્દ્રો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં પહેલું છે લઘુચિત્રો. તો જોઈએ, ખનિજ રંગો ધરાવતા પથ્થરો ધરતીમાંથી મેળવાતા આ પથ્થરોને ખાંડી, દળી અને ભૂકો કરી અને સપ્તાહો સુધી પાણીમાં ડૂબાડી રાખતા આ રીતે તૈયાર થયેલા બારીક લુગદીને બારીક સુતરાઉ કાપડાથી ગાળી અને તેમાં પ્રાકૃતિક રંગો દ્વારા તૈયાર કરવામાં આવતા ચિત્રોને લઘુચિત્ર કહેવાય છે. અતિશય નાના કદને કારણે આ ચિત્ર લઘુચિત્રો કહેવાયા. ત્યાર પછી બીજું છે તૈલચિત્રો. તો તેલ મિશ્રિત રંગો વડે ચિત્ર તૈયાર કરવાની કળાને તૈલચિત્ર કહેવાય છે. તૈલચિત્રની પ્રથા સર્વપ્રથમ પાશ્ચાત્ય સંસ્કૃતિમાં પંદરમી સદીમાં બેલ્જિયમમાં વિકસી હતી. ત્રીજું છે નોબલ પારિતોષિક. તો નોબલ પારિતોષિક સ્વીડિશ પારિતોષિક છે, જેની શરૂઆત અઢારસો ને પંચાણુંમાં સ્વીડિશ રસાયણશાસ્ત્રી આલ્ફ્રેડ નોબલ દ્વારા કરવામાં આવી હતી. વિશ્વમાં શ્રેષ્ઠ પ્રતિભા ધરાવતા અલગ અલગ ક્ષેત્રના નિષ્ણાંત વ્યક્તિઓને નોબલ પારિતોષિક પ્રદાન કરવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ચિત્રકારોનો ટૂંકમાં પરિચય આપો. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી છે ધોરણ આઠની, તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
પહેલું રવિશંકર રાવળ. તો રવિશંકર રાવળે મુંબઈમાં જે જે સ્કૂલ ઓફ આર્ટમાં કલા શિક્ષણ મેળવીને અમદાવાદને પોતાની કર્મભૂમિ બનાવી હતી. તેમણે ગુજરાતને ચિત્રકલા ક્ષેત્રે નવી દિશા બતાવી હતી. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક પ્રદર્શનમાં વિશંકર રવિશંકર રાવળે તેમનું બિલ્વમંગળ ચિત્ર રજૂ કર્યું હતું. એ ચિત્રને સુવર્ણ પદક મળ્યું હતું. એ ચિત્ર રાજપૂત શૈલીની ઢબે સપાટ રંગોમાં દોરેલું હતું. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક પ્રદર્શનમાં ચિત્ર રજૂ કરનાર પ્રથમ ગુજરાતી કલાકાર કલાગુરુ રવિશંકર રાવળ હતા. ઈસવીસન ઓગણીસો ચોવીસમાં તેમણે કુમાર નામના માસિકનો પ્રારંભ કર્યો હતો. કુમાર માસિકથી લોકોને કલાકારો અને તેમના ચિત્રોનો પરિચય થયો. ત્યાર પછી બીજું છે રાજા રવિવર્મા. રાજા રવિવર્માનો જન્મ ઈસવીસન અઢારસો અડતાલીસમાં કેરળ રાજ્યના કિલીમન્નુર ગામના રાજવી કુટુંબમાં થયો હતો. તેથી તેઓ રાજા રવિવર્મા તરીકે જાણીતા બન્યા. તેમના સમયમાં ચિત્રકલાના ક્ષેત્રે પાશ્ચાત્ય કલાની વિશેષ અસર જોવા મળતી હતી. રાજા રવિવર્માએ શ્રી રામાસ્વામી નાયડુ, થિયોડોર જેન્સન અને રાજવી કુટુંબમાંથી આવતા યુરોપિયન મહેમાન ચિત્રકારો પાસેથી ચિત્રકલાનું શિક્ષણ અને માર્ગદર્શન પ્રાપ્ત કરી તેમણે પોતાની આગવી ચિત્રશૈલી વિકસાવી હતી. તેમના ચિત્ર વાસ્તવદર્શી છે. વ્યક્તિચિત્રો બનાવવામાં તેઓ પાવરધા હતા. તેમના ચિત્રોમાં ભાવને બદલે ટેકનિકનું સ્થાન ખૂબ જ વધારે હતું. પૌરાણિક ધર્મગ્રંથો અને સંસ્કૃત સાહિત્યમાં આલેખિત પ્રસંગો અને પાત્રોને કેન્દ્રમાં રાખીને રાજા રવિવર્માએ તૈયાર કરેલ તૈલચિત્રો ખૂબ જ પ્રશંસા પામ્યા હતા. ત્યાર પછી આપણે ત્રીજું જોઈએ રવિન્દ્રનાથ ટાગોર. તો કવિવર રવિન્દ્રનાથ ટાગોરનો જન્મ બંગાળમાં ઈસવીસન અઢારસો એકસઠમાં થયો હતો. કવિવર રવિન્દ્રનાથને તેમના ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબલ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ પ્રતિભાશાળી ચિત્રકાર હતા. તેમણે શાંતિનિકેતનને સાહિત્ય, સંગીત, નૃત્ય, ચિત્ર વગેરે કલાઓનું સંગીત તીર્થમય બનાવ્યું હતું. કવિવર રવિન્દ્રનાથ ટાગોરને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તેમણે ભારતીય અને પાશ્ચાત્ય કલા જેવી પરંપરાગત કલાની અસરમાંથી મુક્ત રહી પોતાની આગવી ચિત્રશૈલી વિકસાવી હતી. તેમણે બે હજાર કરતાં વધારે ચિત્રોનું સર્જન કર્યું છે. આ ચિત્રમાં રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવાત્મકતા જોવા મળે છે. રવિન્દ્રનાથના ચિત્રો શાંતિનિકેતનમાં, રવિન્દ્ર ભવનમાં અને દિલ્હીની નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટ્સમાં સંગૃહિત છે. ત્યાર પછી ચોથું છે અવનીન્દ્રનાથ ટાગોર. તો અવનીન્દ્રનાથ ટાગોરનો જન્મ બંગાળમાં ઈસવીસન અઢારસો ને એકોતેરમાં થયો હતો. તેમણે ભારતીય, મુઘલ, તાંજોર, ચાઇનીઝ અને જાપાનીઝ ચિત્રશૈલીઓનો ઝીણવટભર્યો અભ્યાસ કર્યો હતો. તેમણે પાશ્ચાત્ય ચિત્રકારોનું માર્ગદર્શન મેળવી એક નવતર શૈલીની અંદર ચિત્રોનું નિર્માણ કરી ભારતીય ચિત્રકલાને એક નવી દિશા ચીંધી હતી. તેમના જાપાનીઝ વોશ પદ્ધતિથી દોરેલા ચિત્રોમાં વાતાવરણની ગહનતા અને પાત્રોની ભાવવાહિતા ધબકતી જોવા મળે છે. અવનીન્દ્રનાથ ટાગોરે ચિત્રકળાના પ્રસાર માટે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી હતી. એમના સમયમાં અસ્તિત્વમાં આવેલી ચિત્રશૈલી બંગાળ સ્કૂલ ઓફ આર્ટ શૈલી તરીકે નામના પામી હતી.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણું આ જે એપ્લિકેશન છે તે પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શબ્દોને યોગ્ય ચિત્ર નીચે આપેલી ખાલી જગ્યામાં લખો. ચાલો, તો પહેલું ચિત્ર આપણને આપ્યું છે એ છે કાંગડા શૈલીનું, તો ત્યાં લખીએ કાંગડા શૈલી. બીજું ચિત્ર છે જૈન શૈલીનું, ત્રીજું ચિત્ર જે છે તે પદ્મપાણીનું છે, ચોથું ચિત્ર છે તે ભારત માતાનું છે. ત્યાર પછી આગળનું જે ચિત્ર છે તે રવિન્દ્રનાથ ટાગોરનું છે, આ છે રાજપૂત શૈલી. ત્યાર પછી રાજા રવિવર્મા છે, ત્યાર પછી દેવી સરસ્વતીનું ચિત્ર છે, પાલ શૈલી છે અને ત્યાર પછી પિઠોરા શૈલી આપણને આપવામાં આવેલી છે. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા પાઠના સ્વ અધ્યયન પોથી જે છે ધોરણ આઠની સામાજિક વિજ્ઞાનની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના એટલે કે પાઠ નંબર આઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.